મારું નામ કૃપા શાહ છે અને મારી બ્રાન્ડનું નામ આરણ્ય ક્રાફ્ટ છે. છેલ્લા ચાર વર્ષથી ટેરેરિયમ બનાવું છું. ટેરેરિયમ એટલે અત્યારે નવો કોન્સેપ્ટ છે, પણ ટેરેરિયમ એટલે પ્લાન્ટની પ્રાઇવેટ ઇકોસિસ્ટમ કે જેની અંદર આપણે વોટરિંગ કે ફર્ટિલાઇઝર આપવાનું નથી. પ્લાન્ટ જે છે એનું ઇકોસિસ્ટમ છે એ આપણા અર્થના ઇકોસિસ્ટમ સાથે મેચ થાય છે. એટલે કે જેમ શિયાળો, ઉનાળો, ચોમાસું એવું જે આપણા અર્થમાં છે, પૃથ્વીનું વાતાવરણમાં, એવી રીતે ટેરેરિયમનું પણ પોતાનું એક વાતાવરણ છે કે જેના કારણે થઈને આપણે એને બનાવ્યા પછી ક્લોઝ કરી દઈએ છીએ, એટલે ઉપરથી બંધ કરી દઈએ તો બહારથી એને કોઈ જ વાતાવરણ અંદર અસર કરતું નથી. એના કારણે અંદરનું જે પાણી છે એનું વેપરાઇઝેશન થાય છે અને એ જ પાણી એને પાછું મળે છે. એના કારણે આપણે બહારથી એને અલગથી વોટર આપવાનું થતું નથી. તો કોઈ પ્લાન્ટ્સ પણ ખરાબ થશે તો એ અંદર જ ડિકમ્પોઝ થઈને એનું જ ફર્ટિલાઇઝર એને મળશે, એટલે બહારથી આપણે એને ફર્ટિલાઇઝર પણ આપવાની જરૂર નથી રહેતી. ટેરેરિયમની અંદર આપણે સૂર્યપ્રકાશની જગ્યાએ આર્ટિફિશિયલ લાઇટ આપવાની છે, એટલા માટે એને આપણે નોર્મલ એલઈડી લાઇટનો લેમ્પ એટલે કે કોઈ પણ લાઇટ આપી શકીએ અને એ લાઇટથી એ પ્લાન્ટ્સ છે, મતલબ કે ટેરેરિયમના જે પ્લાન્ટ્સ છે એ ફોટોસિન્થેસિસ કરશે અને એનું ફૂડ બનાવશે અને જેનાથી એની ઓક્સિજન સાયકલ અને વોટર સાયકલ એ ચાલતી રહેશે. આનો ઉપયોગ આપણે ઘરમાં એઝ અ ડેકોરેશન તરીકે કરી શકીએ. બીજું કે અત્યારે બધાને પ્લાન્ટ્સ બહુ ગમતા હોય છે, પણ એની આપણે કાળજી નથી રાખી શકતા. તો આ એક એવો કોન્સેપ્ટ છે કે જેમાં વર્કિંગ વ્યક્તિઓ હોય અને જેમને પ્લાન્ટ્સનો શોખ હોય તો એ ઘરે પણ આવી રીતે રાખી શકે છે, ઓફિસમાં પણ રાખી શકે છે, કે જેમાં પાણી આપવાની જરૂરિયાત રહેતી નથી અને બીજી કોઈ કાળજી એમાં રાખવાની આવતી નથી. બાગાયત ખેડૂત હાટ જે બે હજાર પચીસ થયો એ ખૂબ સરસ કાર્યક્રમ છે. એનાથી બધા ખેડૂતોને અને જે અમારા જેવા પ્રાઇવેટ ફર્મ જે લોકોની છે એ લોકોને પણ એક સારું પ્લેટફોર્મ મળ્યું અને એના કારણે અમારી જે વસ્તુઓ છે એ ઓડિયન્સ સુધી સારી રીતે પહોંચી.
મારું નામ વાસુદેવભાઈ રામસંગભાઈ ડોડિયા છે. હું કડવાસણ ગામના, માંડલ તાલુકાના, અમદાવાદ જિલ્લાનો રહેવાસી છું. આજે અમદાવાદમાં અમદાવાદ હાટના સ્થળે જે સરસ મજાનું બાગાયત ખાતા દ્વારા ખેડૂત હાટનું આયોજન કરવામાં આવ્યું છે, તો એના થકી અમારા જેવા જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે એમને અમદાવાદના ગ્રાહકોને સીધું ઝેરમુક્ત ખોરાક ખોરાક આપવાનું અને સીધે સીધા ગ્રાહક મળી રહે, જેનાથી ખેડૂતોને ખૂબ ફાયદો થશે. અને બાગાયત ખાતાએ ખૂબ સરસ આ આયોજન કરેલ છે, તો ઘણા બધા ગ્રાહકો અહીંયા આવી રહ્યા છે અને સીધું અમારી પાસેથી પ્રાકૃતિક જે અમારી ચીજવસ્તુઓ છે એ ખરીદી રહ્યા છે. તો આવું ને આવું ખૂબ સરસ આયોજન બાગાયત ખાતું કરતું રહે એવું અમે બાગાયત ખાતાને કહીએ છીએ અને બાગાયત ખાતાનો તથા ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.
મારું નામ ગાબુ રંજનબેન છે. ભેટસુડાથી અમે લોકો આવીએ છીએ અને પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. એમાં અમે જે અમારી શેઢાપાળાની જે ઓર્ગેનિક વસ્તુઓ છે, માનો કે કેસુડાના ફૂલ, મીઠો લીમડો, ઇંગોરા છે, આ બધી વસ્તુ આપણને કુદરત તરફથી મળે છે. તો એ બધી વસ્તુ અમે આ લોકો સુધી પહોંચાડીએ છીએ. એ ઉપરાંત અમે બધી જે અમારી વાડીનું બકાલું છે એ વસ્તુ લાવ્યા છીએ. બાગાયત વિભાગનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે એક ડાયરેક્ટ ગ્રાહક સાથે મળવાનો અમને મોકો આપ્યો છે અને આ વતી ઘણા બધા ગ્રાહકો કાયમિક અમારી સાથે જોડાશે, એટલે અમને ઘણો બધોય ફાયદો રહેશે. તો આ બદલ અમે બાગાયત વિભાગ અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.